આ વિડીયો તમે જોજો.
સાડી ચારસો જબલા નીકળ્યા હતા, સાઠ પાંચ હજારનું બિલ બન્યું હતું.
તો આ તમે
દસ થી બાર લાખ પંદર લાખ જેવી બજાર.
હા, બરાબર છે. એટલે આ બાર મહિના આના હોય.
હા, વર્ષે મેં ચૌદ લાખનું ઉત્પાદન લીધેલું છે.
હા, હાઈએસ્ટમાં હાઈએસ્ટ.
હા,
જય જવાન જય કિસાન. ખેડૂતોની વાર્તામાં હું શૈલેષ ડુબરિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે આ ટમેટાની જે મંડપ પદ્ધતિથી જે નવી ટેકનિકથી જે ખેતી કરે છે એવા આપણે ખેડૂત મિત્રને મળવા આવ્યા છે. એની પાસેથી જાણીએ કે ભાઈ આ કેવી રીતે કર્યું છે. તમારું નામ જણાવો ભાઈ.
ગુજુભાઈ કોટડિયા, ગામ જૂની અળિયા.
હવે વજુભાઈ, આપણે આપણા મિત્રોને જણાવવું છે કે આ તમે ટમેટાનું વાવેતર કર્યું છે તો આની પહેલેથી માહિતી આપો કે આ બેડ બાંધ્યા પારામાંથી તમે આની હું હું કઈ રીતની કાળજી લીધી છે?
આમાં સાહેબ પેલા ખેતી કરી, પછી દેશી ખાતર ભર્યું છે બેડની અંદર.
હા હા હા, બેડની અંદર દેશી ખાતર નાખવામાં આવ્યું છે.
હા, બેડની અંદર. પછી આપણે માનો કે ડીએપી વાવવું હોય તો ઉપર પાછું વાવી શકો એમ.
હા, બરાબર.
એટલે આપણે કોઈ ડીએપી નતું વાવ્યું, દેશી ખાતર જ વાવ્યું છે.
હા, પણ કરી શકાય.
અને પછી હા, બસ કઈ અને હા, હવા હવા ફૂટ ને ડીમ્પરિયાના જે હોલ આવે ને.
આ સોળ થી સોળ ને હવા હવા ફૂટે વાવેતર કરેલું છે.
હા હા, હવા હવા ફૂટ.
અને આ જે આપણે આમ કેટલાની જારીએ છે આડું?
હા, છે ત્રીસ ની.
ત્રીસ ને સાઠ, એટલે ત્રીસ દુ સાઠ ની જારીએ થાય ને?
હા સાહેબ.
બરાબર છે. પછી આ કેટલા ટાઈમના અત્યારે આપણા ટમેટામાં અત્યારે ફ્લાવરિંગ બ્લાવરિંગ ને ચાલુ થઈ ગયું છે?
હા હા
આ ક્યાંક ક્યાંક ટમેટા બંધાય છે, તો કેટલા ટાઈમમાં આપણે અત્યારે ટમેટાને થયા છે વાવેતરને?
હા, તો એવું વાવેતરનું સાહેબ એમાં એવું છે, વણ મેં થોડીક લેટ વાવી હતી. એનું કારણ હતું વરસાદ બહુ હતા.
હા
વરસાદ બહુ હતા ને એટલે હવે કીધું થોડુંક પંદર દિવસ લેટ વાવી, નહીં તો અત્યારે ટમેટા ઘણો ખરું ચાલુ થવાની શક્યતા હોય એમ.
હા હા, બરાબર બરાબર. આ વર્ષે વરસાદના થોડાક વધારે એના હિસાબથી તમે થોડુંક લેટ કર્યું છે ને?
હા હા, તોય પાછી પડી ગઈ થોડીક. વરસાદ અઠવાડિયું બહુ રહ્યો ને એટલે ડીમ પડી ગઈ હતી. મને તો એમ હતું કે લગભગ તો હવે આ ટમેટી કપાસની ગોળે નહીં રહે એમ, એવું ફેલ થઈ જવાની ગણતરી હતી.
હા, બરાબર છે.
પણ છોકરાને પૂછ્યું એટલે કે પપ્પા નહીં વાંધો, હવે ખાતર બાતર ટીપકમાં આપશું ને અને થોડીક વરાપ રહે એટલે આને આ સારી થઈ જાય.
હમ. પછી મેં જોયું કે તમારી આ બાજુમાં રીંગણાની ખેતી છે બધું, તો એમાં તમે મલ્ચિંગ ને એવું કર્યું છે ને આમાં નથી કરવું, તો એનું કઈ એનું કઈ કારણ ખરું?
હા સાહેબ, એમાં હું છે આમાંય મલ્ચિંગ કરીએ કે પણ ભાદરવા મહિનાની ગરમી પડે ને એટલે થોડુંક આપણને એમ થાય છે કે આને ગરમીનું પ્રમાણ વધી જાય તો પાછી પડી જાય.
હમ. હા હા હા
એની હિસાબે આમાં અમે સોમાં વાવી પછી મલ્ચિંગ નથી કરતા, ઉનાળામાં વાવી તો પાછું કરીએ, સમજ્યા?
હા હા, બરાબર છે. કે આજે દિવાળી ઉપર વાવેતર કરો ને ઉનાળામાં ચાલુ થાય એ સમયગાળામાં મલ્ચિંગ.
હા હા, તો કરવાનું.
હા, બરાબર છે. અને આ તમે આ ખેતીની શરૂઆત મતલબ આ જે શાકભાજીની તમે જે ખેતી કરો છો એને કે- કેટલોક સમય થયો, કેટલા ટાઈમથી તમે આ આ બધી આ ખેતીમાં તમે ચાલુ કર્યું છે?
આ છે બીજું વર્ષ.
બીજું વર્ષ.
હા, પેલા
હા, આને પેલા શેના વાવેતર કરતા?
આની પેલા આપણે કર્યું તો સિંગ કાઢી અને કાકડી વાવી હતી.
હમ,
કાકડીમાં સારામાં સારું ભાવ.
બરાબર છે. કાલે ઓલી શીપડા કાકડી આવે એ કે ઓલી?
ઓલી ટૂંકી આવે ને, આપણે કયું બિયારણ કહેવાય,
હા હા હા, બરાબર. એને ઈ ઈ કાકડીનું કેટલા સમયમાં ઉત્પાદન મળતું હોય?
એ સાઠ દિવસે સાઠ દિવસે ચાલુ થઈ જ જાય એમ.
બરાબર છે.
એટલે થઈ જાય ત્રીસ પિસ્તાલીસ દિવસે, ધીમી ગતિએ પછી સ્પીડ પકડે.
હમ. હા, બરાબર છે.
જેવી માવજત ત્રણ મહિના હાલે, બે મહિના હાલે, એમાં પ્રોફિટ સારું રહે કે વીઘે ભાઈ એક દિવસના બસો જબલાય નીકળે, ચારસો નીકળે.
હા હા, બરાબર છે. હમ.
એકવાર તો ચારસો સાડી ચારસો જબલા નીકળ્યા, સાઠ પાંચ હજારનું બિલ બન્યું હતું.
તો આ તમે આ મગફળીની ખેતી મૂકીને તમે આમાં શરૂઆત કરી?
મગફળીમાં સાહેબ એવું હતું કે એમાં ખેતી ખર્ચ વધી જતો અને આ જમીનમાં શું છે ભાઈ, કેરાની વાવવા મળ્યા બીટી તઈ કઈ ખાંડી ખાંડી થતી, નકર તો દસ મણ ને સાત મણ ને આઠ મણ એમ થતું.
હમ. હમ, હા, બરાબર. હમ.
એટલે પછી છોકરાનો મિત્ર એ હતા શૈલેષભાઈ, વાત કરી કે પછી એ કે પપ્પા આપણે બકાલું વાવવું.
હમ.
તો મેં કીધું સારું, તને અનુકૂળ આવે એ કરી. આમાં તો સિંગમાં ને એમાં તો આપણને કપાસમાં ને એમાં ભાઈ હળી જાય ને પેલા ઉતરતા કપાસ પચીસ ત્રીસ મણ, હવે નથી થતા.
હા. હમ.
બહુ મહેનત કરો દસ મણ માણ ઉતરે, બોરવેલ વાવો છે.
બરાબર છે. હા.
પછી આ બકાલાની ખેતી લાવ્યો એટલે એમાં પ્રોફિટમાં બહુ સારું રહ્યું. કાકડીમાં, ટમેટામાં, ઉનાળુ ટમેટી, પછી મરચી વાવી હતી આપણે, રીંગણ છે, એમાં કાકડી કાઢીને એની.
હમ. હા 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 હા, બરાબર છે. જુદા જુદા પ્રકારની બધી આપણે શાકભાજીની ખેતી કરતા હોય.
હા
તો આ તમારા છોકરાને તમે વાત કરતા હતા કે દુકાન બંધ ઓલું કરાવીને તમે ખેતીમાં લઈ લીધો, તો એટલું ભણાવીને ધંધો તો આમાં ખેતીમાં લઈ આવવાનું તમને એમાં કે શું લાગ્યું કે તમે તમારા દીકરાને આમાં ખેતીમાં લીધો?
હા એમાં સાહેબ એવું, બે છોકરા બાર પાંચ છે અને કોલેજ કરી છે.
હમ.
પછી મને એવું કહ્યું કે ભાઈ ભણવા કરતા નાનો નાનો ગમે, આપણને પહેલેથી જ લક્ષ્ય હતો કે છોકરાઓને ધંધામાં ફિટ કરવા.
હમ. નોકરી કરતા ધંધામાં લગાડવા.
હા હા, ધંધામાં. ધંધાની ગણતરી એવી સાહેબ, આપણે ચેનલ કરી હતી બગસરા ચેનલ, હા લાઈવ કરવાનું, ગમે તે પ્રોગ્રામ હોય લાઈવ કરવાના.
હમ. આ ઓલી આપણે કથાની લાઈવ ચેનલ બધું હાલતું હોય. હા. હમ.
પછી એમાં બરોબર લોકડાઉન આવ્યું એટલે બે વર્ષમાં મેં કીધું ભાઈ આ છોકરા કે પપ્પા આમાં કઈ બેનિફિટ મળશે નહીં, કાંઈ વાંધો નહીં, થોડી ઘણી નુકસાન મેં હકેલી લ્યો.
હમ. હમ.
પછી શોરૂમ કપડાને કર્યો.
હા
શોરૂમ આપણે હાલે જ છે આ સાત વર્ષ થયા.
હા, બરાબર.
તોય મેં એને કીધું કે ભાઈ તમારે બધા બેવું ને તેજી હોય તે ધંધો ના દે ને આ રોજે રોજનું બિલ તો બકાલામાં સારું, એમાં તમે આવી જાવ, ખેતીમાં આવી ગયા છો તો સારું છે.
હમ. હા, બરાબર છે.
એટલે દુકાનનું પછી દુકાને હાલે છે, પણ એમાં સાહેબ બદલો પડ્યો રહે. આપણે બે લાખનો માલ નાખી પચાસ હજાર નો માલ પડ્યો એ આપણું પ્રોફિટ રહે.
બરાબર છે. એટલે એના કરતા તમને આમાં વધારે સારું લાગે છે.
આમાં બેનિફિટ બહુ સરસ, સારામાં સારું એમ.
બરાબર છે.
હજી કીધું છે મેં કે વધારવાની છે જમીન, ફાર્મે ગમે ત્યાં રાખી અને તમે આ બિઝનેસ કરો, પચીસ ત્રીસ વીઘાનું બકાલું છે.
હા. મિત્રો, આપણે વજુભાઈ નવ વીઘાની અત્યારે આ બે વર્ષથી ખેતી કરે છે અને આ બે વર્ષમાં એને સારું એવું પ્રોફિટ મળ્યું છે, સારું એવું કમાય છે. અને હવે આગળનો પ્લાન એવો કરે છે કે આપણે ફાર્મે જમીન રાખીએ ને હવે નવું પાછું વધારાની પચીસ ત્રીસ વીઘાનું વાવેતર કરવું છે. એટલે આમ તમને આમાં વધારે મજા આવી એટલે તમે આ વધારે બીજું પ્લાન કરો છો પછી?
હા, આમાં હા સાહેબ, ફૂલ મારા લેબરે છે, મારે ચાર પાંચ લેબર રાખી છે.
હા, બરાબર.
હા,
આ આપણે વજુભાઈ બધાએ જે કાંઈ ચર્ચા વાત કરતા હોય કે ભાઈ શાકભાજીમાં નુકસાન જાય, એમાં કાંઈ વળતર નથી, આવું બધું એને કાંઈ બધું, એમાં શું તમને તમારું શું માનવું છે?
એ સાહેબ માન્યતા છે.
હમ.
એનું કારણ એવું છે કે જો તમે હરેરી એમ લાગે એ લોકો શું છે ભાઈ, હું જ પોતે જ સિંગો આવતો, હું મારા છોકરાને જ કહેતો, બટા બકાલામાં મજૂરી ખર્ચ વધી જાય.
હા
તો આ ખેતીમાં આ લોકો બધા શું છે કે મગફળીમાં ને એમાં એક જ સિઝન લેવાની, એક ટાઈમ મજૂર કહેવાના.
હા હા બરાબર.
અને આપણે તો રોજી રોટી પાંચ છ મજૂરને લેબરને, પાંચ છ લેબરને કાયમી રોજી રોટી આપવાની.
હા હા બરાબર છે. એટલે એ એક આનંદની વાત
અને એમાં પ્રોફિટ સારામાં સારું છે. ખર્ચ કાઢતા તમને વીઘો પચાસ હજારનો, સાઠ હજારનો પડી જાય, જેવી તમારી માવજત. આમાં બજાર સારી હોય તો ભાઈ લાખનો વીઘો પડી જાય.
બરાબર છે. હા, એ તો ભાવતાલ ઉપર મળે છે એવી રીતે.
આ ભાવ
એટલે અન્ય ખેતી તમે જે બધું કરતા એના કરતા હવે તમને આમાં સારું લાગે છે ને?
બહુ બેસ્ટ, બેસ્ટમાં બેસ્ટ લાગી એમ. અને આ સિવાય મેં છોકરાઓને કીધું છે કે આની સિવાય કોઈ આપણે વાવેતર બદલાવાનું થતું નથી.
મિત્રો, હમણાં અમારે આ કેમેરો બંધ હતો તો વજુભાઈ ચર્ચા હાલતી હતી. વજુભાઈનું એવું કેવું છે કે વાત કરતા હતા કે જો ખેતીને બિઝનેસની તરફ બિઝનેસની જેમ જોઈએ આપણે અને એ રીતના જો આમાં ઇન્વેસ્ટ ને બધું કરવાનું કરવામાં આવે તો અત્યારે જેમ ધંધામાં અનુકૂળતા તમને સારું લાગે એવું સારું એવું એનાથી સારું પ્રોફિટ આમાં મળી શકે. જે આપણે અત્યારે પાંચ દસ લાખ રૂપિયાનું રોકાણ કરીને જે ધંધામાં આપણે પાંચ પચીસ હજાર કમાતા હોય તો એવા ઇન્વેસ્ટમાં આમાં એના કરતાં સારું વળતર એવું મળી રહે છે. આ હમણાં અમારે વજુભાઈને ચર્ચા હાલતી હતી ને વજુભાઈના પોતાના છોકરાને ને જે દુકાનમાં ને બધું છે એના કરતાં અત્યારે ખેતીમાં લઈને એ હવે એવું વિચારે છે કે આપણે આગળ બહુ મોટું વાવેતર કરવું છે. એટલે વજુભાઈને નવ વીઘામાં પ્રોફિટ એના એના પ્રમાણે કેવું કામ વળતર ટર્ન ઓવર કેવું થઈ જાય?
વળતર સાહેબ દસ થી બાર લાખ, પંદર લાખ જેવી બજાર.
હા, બરાબર છે. એટલે આ બાર મહિના આખા
હા, વર્ષે મેં ચૌદ લાખ નું ઉત્પાદન લીધેલું છે.
હા, હાઈએસ્ટમાં હાઈએસ્ટ ચૌદ લાખ સુધી લીધું છે નવ વીઘામાં.
હા હા હા, ત્રણ ત્રણ પાક લીધેલા આખા વર્ષના.
હા હા, બરાબર. હા, બરાબર છે. એટલે મિત્રો આમાં આવી રીતે થોડુંક સારું રહે છે અને શાકભાજીની ખેતી અત્યારે કરવા જેવી છે. આ સમય પ્રમાણે હાવ જે પેલા પેલાની જે આપણી માન્યતા હતી કે મફત થઈ જતું એવું હવે છે નહીં. પાંચ પંદર દી ભાવ અપડાઉન થતા હોય પણ અત્યારે એમ સારું રહેશે. તમારે કઈ તમે કઈ આપણા મિત્રોને કઈ સંદેશો દેવા માંગો છો?
એમાં છે આપણે આ ખેતી ઉત્તમમાં ઉત્તમ છે. ધંધાની દ્રષ્ટિએ જોવે તો આમાં તમે લાખ રૂપિયાનું રોકાણ વીઘે પચાસ હજાર જ જોઈ છે.
હમ
તમે આ જો આ નેટ ને આ વાળ ને બધું ઊભું કરો ને તો બાકી પ્રોફિટ સારામાં સારું છે.
હમ હમ.
આ વીસ પચીસ લાખ રૂપિયા રોકીને ધંધે કરી તો બાર મહિને મહિને પચીસ હજાર રૂપિયા અત્યારે એવા ધંધા થઈ ગયા હરીફાઈના, કમાતા નથી, સમજ્યા?
હમ, હા હા બરાબર છે.
અને આની અંદર શું છે કે ભાઈ તમારે રોજે રોજનું બિલ તમારા ખાતામાં પડી જાય ભાઈ, પાંચ હજાર, છ હજાર, ચૌદ હજાર, પંદર હજાર, આ જેવો માલ ને જેટલું પ્રોડક્શન.
હા, જેવું હા
અને પ્રોડક્શન બકાલામાં મગફળીની કપાસ કરતા બધા કરતા પ્રોડક્શન આમાં વધારે, એટલે આપણને ફાયદો મળે.
બરાબર છે.
હોલસેલમાં પાંચ રૂપિયા કિલો જાય ને ત્યાં સુધી આ આઈટમ આપણને પોહાય, સમજ્યા તમે?
હા, એટલે પ્રોડક્શન હોવું જોઈએ.
પ્રોડક્શન હોવું જોઈએ ટૂંકમાં. અને એવા તો ભાવ રહેતા જ નથી. હવે આ બે વર્ષથી હું વાવું છું, જોઉં છું, પણ એવા ભાવ નથી રહેતા.
હા,
પંદર થી વીસ રૂપિયા નીચે આપણો માલ કોઈ દી ગયો જ નથી કિલોના ભાવ.
ના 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 બરાબર છે. ખૂબ ખૂબ આભાર વજુભાઈ, આપણને સમય આપ્યો ને આપણે વજુભાઈની મુલાકાત લીધી ને જો મિત્રોને કોઈને કાંઈ પ્રશ્ન, કાંઈ માહિતી જોતી હોય તો વજુભાઈનો આપણે નીચે નંબર આપી દઈએ છીએ. વજુભાઈનો કોન્ટેક્ટ તમારે કરવો, સવારે આઠ વાગ્યાથી સાંજના પાંચ છ વાગ્યા સુધી તમે કોલ કરી શકો છો. જે કાંઈ વધારાની તમારે કાંઈ માહિતીની જરૂરિયાત હોય તો તમે વજુભાઈને કોન્ટેક્ટ કરજો. આભાર વજુભાઈ.
Thank you સાહેબ.